ખરેખર મારી માની સોગન મકઈ લખુબાની પડી છે. તમે જુઓ ખાલી વેત જેવડી થઈ છે એટલે તમે મકઈ તમે જુઓ તો ખાલી હાલ વેત જેવડી દેખાય છે. પછી તો તમે જુઓ તો મારા છે ઉપર નીકળી જા મકઈ. કારણ બિયારણ એવું લાવ્યો છું ને, આવું બિયારણ તો શોય નહીં, આખા ડેરીમાં કોઈને વાયું નહીં પાછું. વેત જેવડી ઓહો પેલો લાયો છે પાછો વેત જેવડી વહુ ઉધભા. પેલું ગીત આવ્યું છે ને, એ હાહુ માં તો એમ કેસે વેત જેવડી વહુ, પણ આ તો ઉજ્જે લાયો છે વેત જેવડી. મારો વળશો છો હોભળી જા ને પાછો મગજ નો ફૂટેલો છે પાછો, એનો મગજ નહીં પાછું. તાણે હું એના ઘેર મારા કોક થોડું કોમ હતું પણ યાદ આવતું નહીં. બોલો તાણા હું મકઈ કોકને બે ચાયડા વાળ્યા
અલ્યા તારા કેટલી વાર છે પણ મારા પાવાનું છે ને? હા, અલા મકાને વેચ જેવડે જ થઈ છે ને.
વળી તું મને ભાઈ યાદ નહીં કરાવજે મને યાર. હું
અલ્યા પણ પા પા કરે કોઈ વધતી તો છે ને, વેચ જેવડે વેચ જેવડે રહી છે યાર.
વાંધો નહીં મને, એનો કોઈ વાંધો નહીં. તું મારી મકઈને વેચ જેવડી વેચ જેવડી કરે ને એનો કોઈ વાંધો નહીં, પણ મારા મગજમાં પેલું ફિટ થઈ ગયું છે યુટ્યુબ વાળું ગીત, વેત જેવડી વહુ, વેત વેત જેવડી વહુ.
શિવ શિવ
આ પેલું ગીત નહીં આવ્યું? હાહુ માં તો એમ કે છે કે વેત જેવડી વહુ, અને ઓસામ પૂરો પાછો પેલો લાયો છે ઉજ્જો પોસઠ વર્ષે વેત જેવડી વહુ. બોલો
શાણ લાવે છે
અમને નહીં લાયો, અઠવાડિયું છું સર
મને તો ખબર હે નહીં તાણે.
સો સતના કાટલા પાછો ન પાછો.
હો હો ભળી જા ને તમે વેચડ વેચડ કરો ને મગજ પર ખોટ થાય રે.
ભલે આપણને શું કરું, મન તો ગળી તળી યાદ આવી જાય છે.
પણ
તારું ઉજ્જો વેચ જેવડી વહુ લાવ્યો છે એટલે મને તો એ યાદ આવી જાય છે.
તાણે
અને
આ તારે છે ને પાર આવે છે મને કે છે
મારો આ શેલો શાયડો છે એ રે એટલે પછી
તાણે મારો હુકાય છે, મારો ઝાર હુકાય છે.
મારો ઉદ્યાના ઘેર જ જવાનું છે પાછું મારે. છો એ પાસ
પાઈથી જાવ કોઈ વેચડ વેચડ કરતો ના ને કે બસ એને મગજ જોજે પાછો.
મગજ તો ખરાબ છે મને ખબર છે.
તાણે
શું બોલ્યા છો તમે?
હું એ બાજુ જતો હતો યાર.
પણ આ વાળ છે કોણ તમારે? પછી હારો બંધ કરી આવો પછી તમારે ના
પણ તમે એને હું કોમ છો ના પા
એને વેચ જેવડી વહુ ના. અલ્યા છો મારે બીજું કોમ છે યાર, મને જવા દેજો.
એક તો આના પાર છે ને આ મારે મેળ આવે દા આ મારા પેલી ઝાર હુકાય છે અને શિખર સો છે વેજ જેવડી બહુની વાત લઈને આવ્યા યાર. અને પેલો ઉદ્યો તો ઉધભા તો ઘણો ખરાબ છે, મગજનો કોટ છે, કોળી અળે જ રાખે છે ઓનો તો.
મારી માની શોગન આટલા દાડા આખી જિંદગી પચાસ વર ઓઢાપણામાં કાઢી નાખે બોલો. પચાસ વર કાઢ્યો. કોઈ કોઈ કે હું તને ઓમ કન્યા બતાવું, કોઈ કે ઉજ્યા ઓમ કન્યા બતાવું, ઓમ કર્યામાં ને કર્યામાં મનખાની વાટ જોયામાં ને જોયામાં હારી એણી હારી એણી કર્યામાં ને કર્યામાં પચાસ વર થઈ ગયો બોલો. શું કરવાનું? આમાં પચાસ આ હાઠમાં બળ્યો, હાઠ સિત્તેરો બળ્યો છે.
એ એ પાછી મારા તો વેચ જેવડી વહુ, વેચ જેવડી વહુ મળી છે ને તો આને આટલું થોડું એ ધરો લેવા કાઢ્યા છે. આપણને થોડો બાણકી લેતા હો કે હોજે આ વાદળો કર્યો છે કે વરસાદ આવશે, વરસાદ આવશે ને પછી આ એ વળી રોધવા થા જેટલો એધરો તમે લેતા આવજો. આટલો એધરો વળી કી લેતા હો છે હોદના પાછું નાવા ધોવા પાણી મેલવા થાય પાછું. આ વાદળો કરે છે શે ટેમ વરસાદ આવીને ટપસી પડે. આ તો વળી બારે મહિના વરસાદ ચાલુ થઈ ગયો, બારે મહિના શિયાળો ઉનાળો ચોમાસું બધામાં આવે છે. વેજ જેવડી તો વેજ જેવડી, પણ ભાઈ બાયલી તો છે કે ઘરમાં એ જોવાનું છે. અત્યારે તાણે ટાવર જેવડો બૈરો લાવીને શું કરવાનું? ખાલી ખોટો કશા કોમમાં ના આવું તાણે કોઈ ના બૈરો. આ તો ભાઈ કળબા આવો આવો.
એટલે શું કરો છો યાર? ઓ ટેટકો લીધો તો કોઈ તો કોઈ લીધો નવા જોઈ શકો.
આ તો તાર ભાભી કીધું હતું કે બાંડ લઈ આવો. હા, હજુ પાછું રોતવા થાય કે મારા વાદળો વાદળો કરે છે.
હું તો લખવા નહીં,
ઓવા
મને કી કોક ઉધભા કે વ્યાજ જડ્યો લાયા છે.
હે મારી માની શકર ઉંમરમાં મારા બરોબર છે, નક્ક હું હાથોનો પાછો છૂટો છું, ભમાયા વગર મૂકતો નહીં પાછો. કાળુબા હજી હમી રીતે કહું છું, તમે વેજ જેવડી વેજ જેવડી નહીં કરો, નક્ક હું હાથોનો બિલકુલ છૂટો છું પાછો, અને ભમાયા વગર નહીં મેલું.
એટલે મારી વાત નહીં યાર,
જોથી આયા વેચી હેઠતા થઈ જાઓ, નક્ક મારી પર તમને ખબર છે કે વેજ જેવડી એ વહુ છે મારે ઘેર હાલ.
હું નથી કહેતો તો લખવા નહીં.
તાણે લખુબા શું કહેતા તમે હાલ મને કીધું કે
હું તો મને હમાસર મળ્યો એટલે તમારે પસાવડે ઠેકાણું પડી છે એવું તાણે.
હા પસાવર હે, પણ હું તો પસાવર હે પડી, પણ તમારે તો સિત્તેર માં એ પડી શકે નહીં પડ્યું.
અલ્યા પણ કોઈક વેજળી લાયા છે
આલે હું કહું તમે ઓછી હેડવાન ચાલુ કરો છો, નકર તો મારું આ હું હાથો એકદમ છૂટો છે પાછો, ભમાયા વગર મૂકતો નહીં પાછો.
તો થોડી આમ હાથ જોડી લાયા હોત તો,
આ કાળુબા મગજ ખ મારું આ આ અંદરનું જાગી ના જાય તાર તો તમે ઓછી ખાઈ જો તો સારી વાત છે હો, નકર હું હાથોનો છૂટો છું ને પગોનો છૂટો છું પાછો.
આમ થોડું દોડા જેવી લાવ્યો હોત તો થોડું તમારે પ્રમાણ શોભત.
કાળુબા હજી કહું છું, સારું કહું છું હો, મને આમ
હારું ભાઈ, તમારે વેજળી રાખજો.
મારે વેજ જેવડી વહુ છે, આખું ગોમ કે છે વેજ જેવડી વહુ છે. કાળુબા કે છે, લખુબા કે છે, આખું ગોમ આખું ગોમનું કે છે કે લખ જેને વેજ જેવડી વહુ, વેજ જેવડી વહુ.
શું થયું સર? શું થયું સર?
આવ લખુબા
શિયો કે છે લેતા નિમ કે છે, શિયો કે છે એમ કે છે.
હાલ કાળુબા આવ્યો તો કે ઉજ્જા તારે કે વેજ જેવડી વહુ છે
અલ્યા એને કોઈ શરમ આવે છે કે નહીં? હજી કાળું પાણી યાર, તાણે આવું કહેવાય કોઈને?
કેવાય. તાણ પછી કીધું
લાવો કે કે તમને ખબર પડે કે અત્યારે ત્રણ ત્રણ લાખ રૂપિયા દાપુ થઈ ગયું છે તાણે.
ત્રણ લાખ થઈ જશે ને, ત્રણ લાખે નહીં મળતી લ્યો.
તાણે હું મને એ કહેતો તો પીણું ભેળો છો તો કે ઉદ્ભા તો લાવ્યો છે કે વેજ જેવડી વહુ.
અત્યારે
તાણે અલ્યા મને તો એવી રીસડી છે, હું તો બે કોનાની કોનાની
આટલા દાડા પસા પસા વર્ષી ઓઢો આખા ગામમાં ફરતો નતો દેખાતો, જતો કર્યો હું આ તો નકા.
જતો જતો કર્યો તમે. હું તો ના જવા દો, મન મન તો એવું કહેતા હું તો બેન બે વળગાડો.
અરે હું એ લખુબા હાથોનો છૂટો છું પાછો ભમાયા આગળ.
મારું નામ લેતો તો ને, મારું નામ લેતો તો ને, મને ખબર હતી એટલે મારું જ નામ લે.
ઓવા
હ
ઓવા કે લખુબા મને કહેતા કે ઉદ્ભા લાયા છે કે વેજ જેવડી વહુ.
હું તો ઘણો
હાથું તું કહેતો હું આ લખુબા હાથોનો પાછો છૂટો છું પગોનો છૂટો છું પાછો.
ઓહો પાછો
મારે શું છે કે મારે ભલે વેજ જેવડી વહુ.
છૂટો જ છું. એ બધા બોલ્ટ બધા એક જ નહીં, આ બધા બધા સોટાડી દીધેલા છે.
વાત હાચી છે લે, છૂટો છે. હું તો
હું આખા ગોમથી કંટાળી ગયો છું. બોલો, આ લખલો આ એક આ તમે કીધું, કાલે કાળુબાને કીધું બુદ્ધાને વેચ જેવું.
આ ખરાબ છે પાછું કાળુભાઈ. અરે હું શું કીધું છે યાર?
કાળુબા મને કહેતો હતો કે લખુભાઈ કહેતા કે ઉદ્યોગ આવ્યો છે કે વેચ જેવડી વહુ. અરે પણ હું પસા વર્ષે આ ગામમાં તમારા ગામમાં નતો વાઢો રખડતો, પણ તમે મને કહેતા હતા કે ઉદ્યા જઈ તારશો કે બાયડીને ઠેકાણું કરી, બાયડીને ઠેકાણું કરી ડોહીનું
હોભળો મારી વાત, પેલા મારી વાત હોભળો. વાહ, પણ મારે શું કેવું, મારે તમને વેજ જેવડી વહુ લાયા છે.
હો જુદા લખુબા, કોણ લાવી થોડી વેચીડી?
એ વળી કીધું કે કંટાળી ગયો છું યાર.
અલે પણ પણ હું નહીં કેતો યાર, પેલો કા
મારી માની શોકણ ભાઈ, જો લખુબા હું ભમાયા વગર નહીં મેલું પાછો. હું જો આ આ કીધું ને
મને ખરેખર મારી માની શોખ ઢેવરાતું નહીં, પણ આમ હું કરું, ઠેલે ઠેલે કાળુબાના ભોડા પર નાખ્યું છે.
કે મારું થઈ જા,
પણ પેલો કાળુબા કે છે એમ કહું છું, એવું કે છે ને પેલો વેજ જેવડી વહુ લાયા છે, એ તો પેલું
એ તો તારું નોમ છે તારે.
ગીત નહીં લખુબા, એ તો
મને જો વધારે કે કરે ને હું
ગીત છે યાર. હું એ હવારો ગાતો ગાતો આવતો હતો અને કાળુબા બેડા છે કે પેલો ઉધભાઈ લાયા છે કે વેજ જેવડી વહુ.
વેચ વળી હું કરવું મારે?
બોલો
એક તો આ વેચ જેવડી વહુ, વેચ જેવડી વહુ કરીને મારો મનખોર
કાઢી ના મેલતા પાછા, વેજ જેવડી વહુ વેજ જેવડી વહુ તો કર. શું કીધું? હું જઉં તાન, મારું નામ તો ખોટું લે છે યાર.
લેડો લખુબા, આપણો તાણે જઈએ તાણ.
તાર લેડો
એ ઉભા રહે લે, જો જો. હા,
વળી હું રહી ગયું કાળુબા, તમારે કોઈ કહેવાનું છે?
આ આરો કહેતો, આરો આરો કહેતો હતો મને, આરો કહેતો હતો,
તમારે કોઈ કહેવાનું રહી ગયું છે બાકી?
જો
અરે વેચ જેવડી કહેતા ને
કે છે વેજ જેવડી કે છે રે.
આરો કહેતો હતો.
કાળુબા, આ થોને હું છૂટો છું પાછો.
અરે આ કહેતો હતો ભાઈ હું તો.
આ તો કીધું ને, આ થોને હું
લેડો ભાઈ.
અરે પણ અરે
છૂટો છું પાછો. મારું મગજ બગાડતા નહીં પાછા. કીધું ને, આ થોનો એકદમ છૂટો છું. મારી માની શોગન કીધું મારે વેચ જેવડી બાયડીએ હું પસા વરે સાઠ વરે લાવ્યો છું, પણ પસા વર સુધી હું આ તમારા ગામમાં રખડતો તો એ વખત તમને એક હું નજરે નતો આવતો કે હું આજે મારી બાયડી સિત્તેર વર્ષે લાવ્યો ડોહી, તોય તમે એમ કહો છો કે કાઢવા બેઠેલા છો કે તમે કાઢવા બેઠા હો ને તમને ગમજો તો ડોહી તો હું કાઢી જ મેલ્યો. પણ મારી માની શોકન હક જીબ્બાની જ તમને હક જીબ્બાની જ ગમમાં પાછો. મારી મારી જો આખું ગમ કહેતું હતું, બોલો આખું ગમ કે ઉજ્જો વેચ જેવડી વહુ લાયો છે. આખું ગમનું મેનું ખમાતું નતું, બોલો ખમાતું નતું છે બારી મારવા બદલે તો તમે જો મારી મારી છગન ઊભા હેઠ હાફ ઊભા કર્યા, હાફ ઊભા હેઠ હાફ ઊભા કર્યા છે, પણ ઉદ્યાને આ હાફ એક કેળા એમ નહીં. બોલો હું કેવું, અમે તો પેલા મારું વાતો કરતા હતા કે ઉદ્યાને વેચ જેવડી વહુ, પણ અમે આખું ગોમ હું વાતો કરશે ખબર? ઉદ્યો આવે છે લ્યા, આગા જતાડો નકર ઉદ્યો આવશે હમણાં હાલ આવે છે. આગા આ હાફ ઊભા કર્યા છે, આ ઉદ્યાની કેરહી આ ઉદ્યા બદલે જ હાફ ઉભા કર્યા છે. બોલો, આખા ઉભા ડળે હાફ ઉભા કર્યા છે. બોલો, આમ જો વાતો.
અરે અરે, શેમ આવું કરી છે?
કોણ છે કોણ છે કાળુબા?
શેમ આવું કરી છે?
હું છે
શેમ આવું કરી છે?
આ હાફ ચી ઉભા કર્યા છે?
અલ્યા મેં નહીં કરે, પણ આ લથડિયા માતા કેમ થઈ ગયા?
હાફ કાળુબા તમે જ ઉભા કર્યા છે. અરે બોલો, તમે મારે છઠ્ઠી હ પડેલા હતા, છઠ્ઠી છઠ્ઠીઓ હ પડ્યા હતા, છઠ્ઠી.
એ વાત સાચી, પણ એમ નહીં કહેતો, ટેકમાં થોડો ઉભા રહો,
બોલો, હું પછા વઢે બાયડી લાયો, ડોહી લાયો, પછા વઢે તોય તમે મને હાકાર ડોહી
ટેકમાં ઉભા રહો. એ ભાઈ, વાત સાચી તમારી.
ના દીધી. બોલો, અને
એ વહુનું છે તમારે વેચડું વહુનું,
જો કાળુબા, મારા આ વેટ વેટ કરીને તમારે મારા આગળ નમ ના લેવાનું. હું બાજુ મગજનો ટાઈટ છું પાછો.
પણ આ ઠીક છે, પણ અમે તો જોવા આવ્યા કે વેચડી વહુનું કર્યું હું અને
હું કીધું બોલો, હું મગજનો એકદમ ટાઈટ બાય ડોહીનું નમ મારા આગળ ના લેવાનું. હું કીધું
કાઢી મેલી.
આ હજી કહું છું, નમ ના લેવાનું. વેટ જેવડી ડોહીનું નમ ના લેવાનું મારા આગળ. તમે આખું ગમ ભેગું થઈ અને વેત જેવડી વેત જેવડી કરી અને દારૂ કદી હાસુ જૂઠું બોલે જ ના પાછું, જૂઠું કદી ના બોલે પાછું.
મારી મારી જો મને મીત ચડાવે, આ તો દારૂડિયો થઈ ગઈ.
હા,
વેચડી હોય ને તો કાઢી મેલી.
મારે શું કરવાનું?
ભાઈ બંધ.
હા, કોણ?
ઓહો હો,
લખુબા, લખુબા, ખરું ખરું.
ખરો, હું તો ખરો.
અમે શાંતિ થઈ, અમે બધાને શાંતિ થાય, એકી એકોન શાંતિ થઈ જાય.
તારા તો પગ તો જૂઠા થઈ ગયા.
હા, એકી આ બધો છૂટો છું હું. વેજ જેવડી વેજ જેવડી વહુ કરી કરી અને મારું મગજ બગાડીને આવ્યું. બારી કાઢી મેલી, કાઢી મેલી ડોહી, ડોહી કાઢી મેલી.
કોની પેલું કાઢી મેલી ને વેજ જેવડું હતું.
અમે શું કહેો તમે?
મને એમ કહે છે મારે એવું કહે છે.
અમે શું કહેો?
મારો ઓળશ્યો
અમે
અને આ તો ઉપણું દુખાયું,
એવું એ રોટલો કરી ખવડાવવા છે, આપણે કાઢી બેખાય.
તમે તો આ ગમો
કાઢી મેલ્યા ઉપણું દુખાયું, અને માથે બાજુમાં રોજ
હું તો થોડો કાઢી મેલ છે રે.
આ ગમમાં એકલા લો
બખાડા કરવાના
દારૂડી દારૂડી થઈ ગયો.
અને આ હાફ, આ હાફ બધા લઈ જજો.
હે.
હાફ હાફ મને મારવા ઉભા કરે છે.
એ સોજી પેલું કાઢી મેલ્યું.
કાઢી મેલ્યું. આખા ગોમમાં મારો ઢોલ વગાડ્યો. ઉદ્યાની વેજ જેવડી વહુ, વેજ જેવડી વહુ કરી કરી
તારી
મારે તો બાજુમાં જ ગયા લગભગ બખાડા રોજ
અને મને
અમાય કે
કરશે એમ.
વહુ તો વેજ જેવડી હતી ને મને તમે
નેટ નેટ સેટિંગ થયું,
ઓમ તો પાછું આ ખોટું કરી આપણી પાછું.
ખોટું જ કરી તાણે.
છાડો ગણનો કહીને આવ્યો. બોલો મને તમે કાળુબા, તમે મને છાડો ગણનો કહીને આવ્યો.
ગમે તે પણ રોટલો કરીને ખવડાવો.
વહુ જે વહુ હતી ને મારા ડોહી એ વેજ જેવડી, અને તમે મને છાડો ગણનો કહીને આવ્યો અને દોઢ ફૂટના હાફ ચોપી કાઢ્યા હોય મારવા.
વેજ જેવડી. ઓ હો હો હો, ફુવારા તો હાફ દેખાય છે.
ઉદ્ભાને બોલો,
બોલો,
આમ મુદ્દો હું જઉં છું પાછો,
આ આ ફુવારા કર હાફ દેખે
હા શાંતિ જો વાટી વાટી હાફ હાફ કેળ ના જોજો, હાફ કેળ ના.
હું જઉં છું. હું કીધું હું જઉં છું. અને હું કીધું અમુતાન સન ટાવર જેવડી લાઈ આલજો પાછા. હું કીધું તમે કદાય છે ને વેચ જેવડી કઈ અને ટાવર જેવડી લાઈ આલજો, નકર હક ગમમાં જીબ્બાની દઉં પાછો.
મારો
હું કીધું આખા
આપણે કાઢી મેં શું કીધું તું યાર,
એ નહીં, આ મારે આપણે માથાકૂટ કર કર જ કરશે યાર.
ગમમાં કાલે કાટાળી અને જાતો કળી
કર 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 છે.
આપણે તો ઊભું છે એવું.
હું તો શું કઉ છું, વધારે વાત લોબી ના થાય અને આપણે ઓન કહી દઈએ છું.
તમે જાતો કળી વહુ ની લાવી આલો ને તારજો કળી હું તળવાળ લઈને ફર્યો પાછો
હા, તો વધારે વાત લોબી ના થાય.
તાના હું
ગમમાં તળવાળ
તાણ
ઓન કહી દઈએ.
લઈને. હું કીધું.
તાના હું
સારું. હા, અરે શું કહેવાય,
ગમે તે જેવું બૈરું હોય પણ આપણે રોટલો કરીને ખવડાવે ને એ આપણો એ મહત્વનું છે.
એ રે મહત્વનું છે. તાણ
અને કોઈને ઉડાવાય ના, જોડી તો ભગવાને બનાવેલી છે.
ઉડાવાય ના.
તાણ વેજ જેવડી વેજ જેવડી આવું ના કરે.
તાણ વેજ જેવડી તો વેજ જેવડી.
જો આ એ માણસ વેજ જેવડી વેજ જેવડી કરી મને તો બૈરું કાઢી મેલ્યું અને દારૂડિયો થઈ ગયો.
તાણ
બોલો, એની જિંદગી બરબાદ થઈ ગઈ.
તાણ
એટલે આવું કોઈને હજી કરવું નહીં.
કરવું નહીં.
તાણ
ચંદ્રમાનું બસ વચ્ચે રાખવું
હા, અને આ વિડીયો એક તો ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો, અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બનાવ્યો છે. કરજો. જય.
જય માતાજી.
હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.